નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ઘરફોડ ચોરીના 50થી વધુ ગુનામાં પકડાયેલ રીઢો આંતરરાજ્ય તસ્કરને શોધી વડોદરા, અમદાવાદ, સુરત, અહેમદનગર ખાતેની મોબાઈલની શોપને ગૂગલ સર્ચ દ્વારા શોધી છેલ્લા 4 માસમાં કરેલ રાત્રિ ઘરફોડ ચોરીના 5 ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ઘરફોડ ચોરીના 50થી વધુ ગુનામાં પકડાયેલ રીઢો આંતરરાજ્ય તસ્કરને શોધી વડોદરા, અમદાવાદ, સુરત, અહેમદનગર ખાતેથી મોબાઈલની શોપને ગૂગલ સર્ચ દ્વારા શોધી છેલ્લા 4 માસમાં કરેલ રાત્રિ ઘરફોડ ચોરીના 5 ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. વડોદરા શહેરના અકોટા ખાતે મુજ મવડા રોડ ઉપર ફરિયાદી શ્રીની the phone shop નામની બંધ દુકાનનું બહારનું તાળું કોઈ અજાણ્યા ચોર ઇસમે તારીખ 29મી માર્ચ 2024ના રાત્રિના 8 વાગીને 15 મિનિટથી તારીખ 30મી માર્ચ 2024ના સવારના 10 વાગીને 45 મિનિટ સુધીના સમય દરમિયાન કોઈ સાધન વડે તોડી દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાંથી જૂના નવા કુલ મોબાઈલ ફોન નંગ 28, સીસીટીવીનું ડીવીઆર, રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા 6,51,735ની મત્તાની ચોરી કરી લઈ ગયેલ. આ અંગે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ. ઘરફોડ ચોરીનો ગુનો કરનાર આરોપીને સત્વરે શોધી કાઢી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો બનાવીને ગુનામાં સંડોવાયેલ આરોપી અને મુદ્દામાલને શોધી કાઢવા સતત કાર્યશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ એજે રાઠવા તથા સ્ટાફે આ અનડિટેક્ટ ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ તથા ચોર ઇસમની ટેકનિકલ, સીસીટીવી, હ્યુમન સોર્સ આધારિત કરેલ તપાસ દરમિયાન ઘરફોડ ચોરી કરનાર ઇસમ સફેદ રંગની પ્લેટ વગરની એક્ટિવા ઉપર આવેલ હોવાની માહિતી મળતા ચોર ઇસમ અને ઉપયોગ કરેલ એક્ટિવાની શોધખોળ દરમિયાન ટીમોએ પેટ્રોલિંગ દરમિયાન નોવિનો તરસાલી રોડ નંબર વગરની એક્ટિવા સાથે ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ ઇસમના વર્ણન મુજબનો જણાતા સદર ઇસમને ત્યાં જ એક્ટિવા સાથે રોકી એક્ટિવા ચાલક નામે રામનિવાસ ઉર્ફે રામા મંજુ ગુપ્તા, ઉંમર વર્ષ 36, રહેઠાણ રામનગર, ખડે ગોલાવાડી ગામ, વિઠ્ઠલવાડી રોડ, કલ્યાણ, જિલ્લા થાણે, મહારાષ્ટ્ર રાજ્ય, મૂળ રહેઠાણ મહુ, ઉત્તર પ્રદેશની અને એક્ટિવાની ઝડતી કરતા ઇસમ પાસેથી મોબાઈલ ફોન કિંમત રૂપિયા 7,890 તેમજ એક્ટિવાની ડેકીમાંથી ઘરફોડ ચોરીના ઉપયોગમાં લેવાતા સાધનો જેમ કે વાંદરી પાનું, ડિસમિસ પાનાઓ મળી આવતા સદર ઇસમ પાસેથી મોબાઈલ ફોન અને એક્ટિવાના પેપર્સ કે બિલ ન હોય જેથી સદર ઇસમની સઘન પૂછપરછ કરીને સદર ઇસમ અંગે ખાતરી તપાસ કરતા ઇસમ છેલ્લા 14 વર્ષથી પોતાના આર્થિક ફાયદા માટે પોતે એકલા અને સાગરીત સાથે મળીને મુંબઈ, ઠાણે, રાયગઢ, પુણે ખાતે જુદા જુદા મકાનોની દુકાનોમાંથી ઘરફોડ ચોરીના 50થી વધુ ગુનાઓ આચરેલા અને 5 મહિના પહેલા ઠાણે ખાતેના જેલમાંથી છૂટ્યા બાદ તેની પાસેથી નંબર વગરની સફેદ રંગની એક્ટિવા મોપેડની ઉપયોગ કરીને મુંબઈના નાલા સોપારા ખાતેના વાઇન શોપ બારમાં 55 લાખથી વધુ રોકડ રકમ તથા સોનાના દાગીનાઓની ચોરી કરી. ત્યારબાદ ગૂગલ સર્ચ કરી મોબાઈલ ફોનની શોપને શોધી દિવસ દરમિયાન સર્ચ કરેલ મોબાઈલ ફોનની દુકાનની રેકી કરતી જોઈ રાખી ઘરફોડ ચોરીના ગુનાઓ કરેલ અને મહારાષ્ટ્રના અહેમદનગર ખાતે મોબાઈલ શોપમાં રોકડા રૂપિયા 69,000ની ચોરી, સુરત કાપોદ્રાની મોબાઈલની શોપમાં 29 લાખની વધુ રકમના મોબાઈલ ફોનની ચોરી, અમદાવાદ સેટેલાઇટ ખાતે મોબાઈલ શોપમાં એપલના મોબાઈલ ફોનની ચોરી અને ત્યારબાદ અમદાવાદથી એક્ટિવા ઉપર વડોદરા આવીને અકોટાની મોબાઈલ શોપમાં 6.5 લાખથી વધુ કિંમતના મોબાઈલ ફોનો તથા રોકડ રકમ સહિતના મુદ્દામાલની ચોરી કરનારની તથા આ તમામ ઘરફોડ ચોરી કરવા એક્ટિવા, મોબાઈલ ફોન અને સાધનો જેક વંથરી પાના, ડિસમિસો પાનાઓનો ઉપયોગ કરેલ અને તેની પાસેથી મળેલ રોકડ રકમ વડોદરા ખાતેથી ચોરી કરેલ રૂપિયા પૈકીના રૂપિયા હોવાનું જણાઈ આવતા તેને સદર ઇસમ ફરી વડોદરા શહેરમાં મોબાઈલ ફોન શોપને ટાર્ગેટ કરીને ઘરફોડ ચોરી કરવાના ઈરાદે વડોદરા આવી મોબાઈલની શોપને જોવા અને રેકી કરવા માટે એક્ટિવા ઉપર ફરતો હોવાનું હકીકત પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાતા, જેથી સદર ઇસમ પાસેથી મળેલ તમામ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરીને અકોટા ખાતેની મોબાઈલ શોપમાં થયેલ ઘરફોડ ચોરીના નોંધાયેલા ગુનાની તપાસના કામે જેપી રોડ પોલીસ સ્ટેશનને સોંપી અમદાવાદ, સુરત, મુંબઈ અને અહેમદનગર પોલીસને આ અંગેની જાણ કરીને કાર્યવાહી કરાવ. આરોપીનું નામ રામનિવાસ ઉર્ફે રામા મંજુ ગુપ્તા, ઉંમર વર્ષ 36, રહેઠાણ રામનગર, ચાલ નંબર 7, ખાડી ગોલાવાડી ગામ, વિઠ્ઠલવાડી, કલ્યાણ.